નિકોરા આનંદીમાં આશ્રમ ખાતે સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિનું જતન શિબિર યોજાઈ, જેમાં 800થી વધારે બહેનોએ આ શિબિરનો લાભ લીધો. ભરૂચ તાલુકાના નિકોરા ગામે માં નર્મદા નદીના કિનારે આનંદીમાં ધ્યાનીધામ આશ્રમ ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પ્રેરિત મહિલા સંઘ અને યુવા પાંખ ભરૂચ જિલ્લા દ્વારા આયોજિત સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિનું જતન શિબિરમાં 800 દીકરીઓએ શિબિરનો લાભ લીધો. ભારત વર્ષના ઉજળા ઇતિહાસમાં રાજપૂતોનો ઇતિહાસ સૌથી મોખરે છે. રાજપૂતો તેમના ધર્મ, સંસ્કાર અને સંસ્કૃતિને ટકાવી રાખવા અનન્ય સમર્પણ અને અમૂલ્ય બલિદાનોને આપી સંસ્કાર અને સંસ્કૃતિની સાચી વિરાસત સાચવી છે. રાજપૂત સમાજની દીકરી બા તેઓનું જીવન ઘર સુખી જીવન ઘડતરના ઉમદા હેતુથી આજરોજ નિકોરા ધ્યાની ધામ આશ્રમ આનંદીમાં આશ્રમ ખાતે 13 વર્ષથી વધુ વયની રાજપૂત દીકરી બાઓ માટે એક દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આધુનિક યુગમાં પરિવારમાં સાંસ્કૃતિક સમસ્યાઓ થાય છે. મેરેજ પછી પોતાના જીવનમાં મૂલ્યવાન સમજણ આવે, સાસરિયામાં પણ સંયુક્ત કુટુંબ સાથે રહી સમાજ અને પોતાનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુથી નિકોરા ધ્યાને ધામ આશ્રમ ખાતે સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિનું જતન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં 800થી વધુ દીકરી બાઓએ ઉપસ્થિત રહી પોતાના જીવનમાં અનેક પરિવર્તનો માટેની હાકલ કરી હતી. આ સાથે જ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું. દીકરીઓનું ઉજ્જવળ ભવિષ્ય માટે સંસ્કારનું નાની ઉંમરમાં દીકરીબાને સંસ્કાર અને સંસ્કૃતિના સાચા પાઠ ભણાવ્યા હોય તો જીવનમાં આવતી તકલીફોનો સામનો કરી શકે તથા સાસરેમાં પણ તે સંયુક્ત કુટુંબમાં બધા રહે.
શ્રી દશરથબાના અધ્યક્ષ સ્થાને મહિલા સંઘ દ્વારા આયોજિત કરવામાં આવી છે અને એમાં આધુનિક યુગમાં સાંસ્કૃતિક સમસ્યાઓ થાય છે પરિવારમાં અને જે દીકરી બાઓને તાલીમ નથી હોતી, જે સ્ટ્રેસ મેરેજ પછી કઈ રીતે પોતાનું જીવન છે એ સ્મૂથ બનાવવું, એના માટે બહુ ઝીણવટભર્યું માર્ગદર્શન આપવામાં આવે છે. હજારો વર્ષથી જે સંસ્કૃતિ ટકી રહી છે, હિન્દુ સંસ્કૃતિનો જે આદર્શ છે ક્ષત્રિય સંસ્કૃતિ, એને ટકાવી રાખવા માટે અને લોભ લાલચથી જે સંસ્કૃતિનો બહુ ઝડપથી વિનાશ કરે છે, એમાંથી સંસ્કૃતિને બચાવવા માટે એક મહત્ત્વનો પ્રયાસ છે અને દરેક જિલ્લામાં આવી શિબિર બહુ સફળતાપૂર્વક આયોજિત થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં 800 જેટલી વિશાળ સંખ્યામાં દીકરી બાઓ પધાર્યા છે અને એક સંસ્કૃતિનું પાયાનું કામ થઈ રહ્યું છે.
નાની ઉંમરમાં દીકરી બાઓને સંસ્કાર અને સંસ્કૃતિના સાચા પાઠ ભણાવ્યા હોય તો જીવનમાં આવતી મુશ્કેલીઓનો તે સામનો કરી શકે અને સાસરિયાના કુટુંબ પરિવારમાં હળીભળીને રહી શકે એવા ઉમદા હેતુથી દીકરી બાની શિબિરનું આયોજન કર્યું છે અને આ 800 રજિસ્ટ્રેશન થયું છે દીકરી બાનું.
ભરૂચ આખા જિલ્લામાંથી બધી જગ્યાએથી 800 દીકરી બા પધાર્યા છે. ભરૂચના અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ મહિલા સંઘની ટીમે ખૂબ મહેનત કરી છે. ધર્મવીરસિંહભાઈ પ્રમુખ શ્રી, વિજયસિંહભાઈ ઉપપ્રમુખ અને નિરલસિંહભાઈ બધા સતત આજે એક મહિનાથી મહેનત કરી રહ્યા છે. સાથે અમારા મહિલા પાંખના વડોદરાના પ્રમુખ બાશ્રી વિરેન્દ્રબાઈએ પણ ખૂબ મહેનત કરી છે અને તેમને બાશ્રી ઇન્દિરાબાઈએ, રાધાબાઈએ, ચેતનાબા, વર્ષાબા દરેક બહેનોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. આમાં પાટણ, રાજકોટ દરેક જગ્યાએથી અમારા કાર્યકર પધાર્યા છે. મોરબીથી અધ્યક્ષશ્રી પણ પધાર્યા છે અને આ એક શિબિર ખૂબ પ્રેરણાદાયી બની રહેશે એવું અમને લાગે છે. અને અત્યાર સુધીની અમારી આ છઠ્ઠી શિબિર છે અને દીકરી બાઓના ઉજળા ભવિષ્ય માટે છે. જય માતાજી.